બાપ જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. 18 વર્ણને બાપુનો આદેશ છે. મોગલધામ કબરાઉ કચ્છ. મિત્રો, ભલે બધા આવા ન હોય, બધાને ખબર છે, બાપુ સેવકોની યાદ આવે છે, 18 વર્ણમાં જાય છે, બાપુ પાસે પક્ષપાત નથી. બીજી વાત કે બાપુ અહીંયા રોજના 8થી 8 લાખ રૂપિયા આવે છે, મૂકવા નથી દેતા, એમાં રૂપિયો અંબોરીને આપે છે. ઘણા એમ કહે છે કે બાપુ પગલા પાડો અમારે અહીંયા કેટલા રૂપિયા લેશો ને, અમે કોઈ ધંધો નથી માંડ્યો ને તમે માગો ભિખારી, બાપુ આગળ રૂપિયા, બરોબર? પગલા એટલે પગલા તમારી દીકરી બેન ભાણેજ ફૂયું ના પાડાવો, અમારા લુખા પગલામાં શું વળશે? અને પગલા પાડીને રૂપિયા લેવાની ધંધો છે, ધંધો સમજી લેજો. અને બીજી વાત, કોઈ પણ બાપુનું નામ લઈને કોઈ પણ તમારી પાસે આવે તો ધ્યાન રાખજો, ગુનેગાર ન બનશો બાપ, કારણ કે બાપુ આ વસ્તુનો વિરોધ કરે છે. પગલા પાડવાનું રૂપિયા લેવા ધંધો છે, પગલા પાડવા એ સ્કીમ છે એક. આ પગલા દીકરી બેન ભાણેજ ના પડાવવાનું. બીજું કે બાપુના લાખો વિડિયા છે, મારા લાખો કરોડો સેવકો છે, સમજી લેજો, પણ ક્યાંય એક પણ રૂપિયાનો વ્યવહાર કરવો નહીં, સમજી લેજો. બાપુનો સેવક છો ને બાપુના અહીંયા કેટલાય 15 દી 5 દી મહિનો સેવા કરીને નીકળી જાય અને ફોટો દેખાડે બાપુ આરે હોય દેખાડે, પણ આ ધ્યાન રાખજો ક્યાંય પૈસાનો વ્યવહાર ન કરશો. બાપુનો આદેશ છે, કારણ કે મારા સેવકો દ્વારા મને કહેવામાં આવ્યું છે કે બાપુ એક વિડીયો દઈ દેજો 1.5-2 મિનિટનો, બરાબર? હું બાપુને તમારા ઘરે તેડી આવું, પગલા પાડો ને હું આટલા દેજો ને, આથી સાવધાન રહેજો. સમજો, બાપુના લાખો રૂપિયા આવે છે રોજના, એટલે આવા ક્યાંય રૂપિયા આપશો નહીં. હા, બાપુ સમૂહ લગ્ન જયારે અહીંયા દીકરીના કરશે તેથી તમે તાર દીકરીને જે આપવું એ આપજો, તમારે કદાચ બહુ પુણ્ય ઉભરાય તો, બરોબર? પણ અહીંયા પૈસા નથી મૂકવાતો, દીકરીને આપશો, બરોબર, જે તમારે આપવું હોય. પણ આ ધંધો છે પગલા પાડવા, એ પગલા તમારી દીકરી બેન ભાણેજુ ના પાડો. અને સાચો ગુરુ તમારી માં છે અને બીજો ગુરુ માસ્તર છે. એમ દીકરી બેન ભાણેજ ફૂઈના પગલા, અમારા પગલામાં શું વળશે? અને પૈસો ખબરદાર જો ક્યાંય આપ્યો છે તો પગલા પાડવાના રૂપિયા, બોલો આ ધંધો છે, ભલે પડાવો અમને વાંધો નથી, પણ દીકરી બેન ના પડાવો પગલા. અને બાપુને તેડી જાય છે ને મૂકી જાય છે ને બાપુ રૂપિયા આપે છે, પણ કોકના દીધેલા બાપુ લાખો રૂપિયા. હમણાં સુરત લગ્ન હતા, માનો સેવક જ હતો દીકરો, આ બા લગ્ન કર્યા ધામ ધૂમથી, કે જેને કહેવાય 8થી 9 કરોડનો ખર્ચો કર્યો ભાઈ. પણ ભગવતી એને દીધું છે મા મોગલ અને એની કુળદેવી ખોડિયારે, પટેલનો દીકરો હતો અશ્વિન, પણ ખૂબ માની કૃપા છે. 1.5થી 2 લાખ રૂપિયા મારા ખાલી પ્રસાદી ના ગયા, હો હો નોટું.
એટલે આ અમુક સમજો, આ કોક દે ને બાપુ દઈ દે, આ સંઘર્ષનું ધામ નથી. એટલે પગલા તમારી દીકરી બેન ભાણેજુ ના પાડો, અમારા પગલા હું વળી છે તમારું ભાઈ. એટલે ધ્યાન રાખો તમે, બને ત્યાં સુધી ઘરમાં મા શબ્દ બોલો, મા, કારણ કે મા શબ્દ બોલવામાં તમારું ઘર છે ને મંદિર બની જાય છે. એક બાપુનો તમને આદેશ છે બાપ. અને હાંજ હવાર ઘરમાં ગુગળ ઘીનો ધૂપ કરો એટલે તમારા ઘરમાં વાતાવરણ સારું રહેશે, તમારા ઘરમાં અન્ન ધન નહીં ખૂટે, નિરોગી રહેશે. પણ મા શબ્દ વધારે વાપરો ઘરની માલકો. મા, આ અમેરિકાની લાશ ભારતમાં તમે ખોઈ દીધી. મા બોલો, મા. બાપને બાપ કયો, દીકરીને દીકરી કયો, દીકરીને છોકરી ન કહેવાય, એનું અપમાન કરી છે. આ ભણેલને વધારે કહું છું, એને લક્ષ્મી કયો, દીકરી કયો. હાહરમાં જાય એટલે પછી એને વવારું કહેવામાં આવે છે, પણ અમારાથી ન બોલાય, પણ તમને શીખડાવવું પડે છે વવારું, અને પછી એને માં કહેવામાં આવે છે. એમ દીકરીની ઇજ્જત કરો, એના આત્મો ઠારો, એની આતડી ઠારો, એટલે મોગલ તમારી ઠારશે. પણ પગલા દીકરી બેનું ભાણેજું ફૂઈના પડાવો. હવે અમારા પગલામાં હું તમારું વળી છે? ઘણા કે બાપુ આવો પગલા પાડવાના, બાપુ અમે કીધું. અને બીજા વસ્તુ છે કે આય આપવાનું કામ કરે છે, આય આમ તો માગણકી કરે. એમ બાપુ જાય છે, હજારોના સેવકો છે બાપુના, લાખોના, અઢારે વર્ણમાં બાપુ જાય છે, પણ બાપુ એક જ ભાવનાને જાય છે. સમજી લેજો તમે, કોઈક રૂપિયા દે ને બાપુ બાટી દે, એમ આપવાનું કામ કરે છે. આ માગે ને માગણકી કહેવાય. તો ધ્યાન રાખજો, દીકરી બેનું ફૂયુના પગલા પડાવજો. અમે જાય છીએ સમાજમાં, નથી આવું ને બાપુ આવો પગલા પાડો, કીધું અમારા પગલા હું તમારું વળી છે, પણ છતાં જવું પડે. પગલાનું કે એટલે આમ ચોખ્ખું કઈ બેન દીકરી ભાણેજને આપી દે એટલે અમે આવીશું. એમ આ પગલા પડાવો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.